અરે રે, શરીરમાં ઠીક રહેતું નહીં. સુમિત પટેલ,
હા બા, શું કામ હે?
આ તાર પપ્પાને કે ડોક્ટર બોલાવે.
પપ્પા પપ્પા, બા મોઢા થઈ ગયા, ડોક્ટર બોલાવો.
એટલે આ ડોહલો તો લોહી પીવા આવ્યો હે મારો બેટો. એક તો હાલ થાચા પીચા આયા હ, કોમ કરવા દેતો નહીં ને એક તો ઘરમાં પૈસા છે નહીં ને ડોહો અઠવાડિયામાં તો તઈને ધંધો મોદો પડે. હેડ હવે ડોક્ટર તો બોલાવો તો પડશે.
जिनको क्या तकलीफ है भाई?
બા, શું થાય તમને?
હા, અમારું બેટું તકલીફ થાય છે, કોઈ ખબર પડતી નહીં.
પેટમાં દુખે?
હવે આ બધું દુખાવો થાય છે.
સારું હેડો, ડોક્ટરને ફોન કરું હું. ડોક્ટર આવે હેડો, એને ફોન કરું હું.
ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી.
તો જાય. હલો ડોક્ટર ઝટકા, કેટલે હતા?
લે લે, બાટલો પકડ, બાટલો પકડ લે.
બાયગન.
હળવે હળવે હાલજો હો ભાઈ.
લે પણ તું પેલો બાટલો સડાય કે ને?
બાયગન.
તો મને લબડાવ ક્યાં કર હું?
ના ના, પાય પાય. એટલે આ કના ફોન આયા કરે છે?
મને તો
હલો, બોલો. ચોકણ એવું એમ વાંધો નહીં, આવો હો. એટલે હવાલદાર, આપણે ઓર્ડર આવ્યો છે, એ ખબર નહીં, એક જગ્યાએ વિઝિટમાં જવાનો ફોન આવ્યો છે એક જણાનો.
શું થયું? ચી જગ્યાએ એવું છે એમ? તો તો
ફટોફટ ઓન દવા કરવા લે, ઇન્જેક્શન પાઈ દીધી, ફટોફટ લે પકડ.
અહીંયા ના કલાય, પણ આમાં કે કોને હાલો કે યાર.
કોને આલું હે?
ઓવે ઓવે, અહીંયા તો ના હલાય.
હારું લે લે, હારું લે.
લો
બાટલો બાટલો પાય, બાટલો પાય.
ઢોકણું ખોલીને પાઈ દે.
હોવે હોવે પાય, હાથ હાથ ઊભું થઈ જાય.
હાલે બરોબર. લો પો પો.
હા પાય લે. અલે નહીં પીતી, રિહાણી લાગે.
એટલે આ તો રીહણી લાગે, એમ બે જોડે જવું લાગે.
આની તો દવા થઈ ગઈ, હવે બધું મેલ દે આપણે બેગમાં અને આપણે હવે જઈએ.
એ તો બરોબર પણ
એટલે કરતણી થઈ ગયા
એ આર્યો સાહેબ,
આના પેમેન્ટ
દવા થઈ ગઈ કમ્પ્લીટ?
દવા થઈ ગઈ હવ, Complete complete, કોઈ નહીં થાય.
હવે કોઈ થાય નહીં ને?
તમ તાર થાય ને તો મને બીજી વાર બોલાવી દેજો, બરોબર?
બરાબર. કેટલા પૈસા છે આપણે?
આપણે છે સાડી ત્રણસો.
સાડી ત્રણસો.
હોય
હવે કોમ કરો, અત્યારે હાલ મારા જોડે હે ને, હાલાના ફેરા તમે આવો ને એટલે હું તમને હાલ દઈશ, બરાબર?
હા હા બરાબર, કોઈ વાંધો નહીં હોય.
હા, એવું લાગે તો મને ફોન કરજો ને તમ તાર.
હા યાદ કરીને આપી દેજો હો, ના અમે બાકી નહીં રાખતા
હા હા, ચોક્કસ ચોક્કસ હો. ના ના, વાંધો નહીં, હું હાલ દઈશ નક્કી હો.
ખરાબ મોણા.
ના ના, વાંધો નહીં તમ તાર.
હા હવાલદાર, આજ તો આપણે બહુ ઝાઝા ઓર્ડર હે અને ફટોફટ દવા કરવાનું રાખવાનું હે, એટલે ઉતાવળ રાખ.
હા બોલો ને. ખબર હે, જો ભેંસ પકડવાનું થાય ને તો હું નહીં પકડું, પૂંછડું બૂંછડું તો હું હમું તો ચાલવા જ નહીં.
હા
કેમ કે આપણે થાચ જેલા મોણ હ.
ચમ
તમારે મને પાંચસો રૂપિયા હાજરી આવી હોય તો હું પૂંછડું પકડીશ, બરોબર?
ઈ નહીં, આરી મોદી લાગે, ઓન દવા કરવાના છે.
હા, એ મોદી
એટલે આ કરતણી તમણા ગયા. અરે આ અરે આ જો યાર, અરે કયું પેશન્ટ છે તમારે?
આ પેશન્ટ નહીં, અમારા ડોહોબા પેશન્ટ છે.
એવું છે?
ઓય
અમે તો ભેંસ જોવા આયા હતા. હેડો હેડો, તમણા હે પેશન્ટ બતાવો.
પેલા અંદર પંખે ઊંઘાડ્યા હોય.
પંખે હે.
ભેંસેનો લાવ્યો કે મોણાનો છે?
બે ના બે ના
બા, અમે તો ઓલરાઉન્ડર છે.
એટલે ઉપડો લાગે.
તમને શું થયું
મારા હારા આ બટી ભેંસનું ઇન્જેક્શન ના આલી દે.
બા? તમને શું થાય છે
ના ના, ભેંસું ના હાલે.
બાને ઘોડાનું આલુ ડાયરેક્ટ દોડતા થઈ જાય.
બા? શું થયું તમને?
આ પેટમાં મારો હા હારું ગડબડ છે.
ઉભા રહો, ઉભા રહો. અલ્યા બા તો જતા રે એવું લાગે.
મને થોડો થોડો
નહો તો બંધ છે.
મારા હારા ચોહી જતા
શક તો પડે.
એટલે બોલે છે,
રહ્યા હશે.
હા, કોક નવું લાગે હારું, પેશન્ટમાં કોક નવી બીમારી લાગે.
જતા રહ્યા એવું નહીં લાગતું.
હા, નસ તો બંધ લાગે, મને તો લાગતું ને ઠેકાણું.
અલ્યા આ પેટમાં કોક થાય છે ને અહીંયા પગ ચાલે.
આ ગળું બળું ચેક કરી દઈએ, કોઈ હીડી રહ્યું હોય તો.
પણ એટલે બાને ગળામાં ગોઠિયા ફસી રહ્યા એવું લાગે.
હા, ગોઠિયા સામા ગોઠિયા ખાતા ફસી રહ્યા લાગે, બોલો.
ઓય બા, ચોકડ શું થાય તમને?
આ વાય થાય છે.
પણ દુખાવો તો હોય દેખાય છે. આલું
અલા ભાઈ સારું થાય એવું કર ને.
એટલે જજો હોય ને છોકરો આવો ફટોફટ.
બોલો ડોક્ટર સાહેબ.
અમને ઘોડાનું ઇન્જેક્શન, ઘોડો બોલી ગયો.
એટલે આપણે તો આપણે બે ઇન્જેક્શન પાપે
ના ના,
અલા બટી આ મારા દિયર ભેંસના નહીં ડોટકર છે શું?
ઘોડા નહીં, મોણાને તો લાયક નહીં લાગતો.
ના ના, ડોક્ટર હારો હે.
આપણે
પેલા સંજય ભાઈએ નંબર આલ્યો તો મને.
અલા આ તો અલા આ તો ઘોડાની વાત કરે છે.
ના ના, ડોક્ટર સંજય ભાઈ અનુભવી હોય એટલે એને ડોક્ટર આલ્યો તો મને નંબર એનો.
અરે તમારો કાકો હે ને ગોડા થઈ ગયા હે. એ તો ઘોડાનું બોડાનું કહીને મારું નામ બદનામ કરે હે. બોલો, ચી દવા કરું? ઇન્જેક્શન આલું, બાટલો ચડાવું?
અંજી સર આમ ફેર પડી જાય
હા હો, ઘોડા જેવા ધોડ છે.
તો અંજી સર જ હાલતો હાલતો.
કાઢો તાણ આપણે ઇન્જેક્શન.
અલા મારો બેટો ભેંસનું ના ઠોકી મારે હો.
હેડો હવલદાર.
ડાયરેક્ટ જ બાટલો જ ચડાવી દો ને.
છોકરા, તમારા બાપાનું ઊંધા કરો.
આમ ઊંધા ફરી જો,
હોય
અલા મારો હારો હરખો આવે ડોક્ટર.
આપણે આપણે સિગરેટ દવા ચડાવવા બરોબર બાને.
અને પેલું પોણી લાયા કે બાટલો લાયા?
ના, આ તો એમોલી વાળું છે.
એવું છે એમ?
ઉતવાળું ના બોલતો, વાપરી જાહે.
હા, જલ્દી જલ્દી ઘાલો.
સારું લે. બાને ઊંધા ઊંઘાડો ઇન્જેક્શન.
આખા ઊંધા ઊંઘાડ દઉં.
હા, આખા ઊંઘાડો.
આખા ઊંધા ઊંઘી જો.
ફેવરે જ નાખો.
હાવ
આમ ફરી જો બા.
આ અરે નહોતું ના કરે હો.
ના ના, કોઈ ના થાય, આ તો ચીડી કઈડી એવું થાય ખાલી.
બા, ઊંચું ના તાકતા હો. ઇન્જેક્શન આલો હું. લે પકડજો હો બાન, પાછા હો, હલી ના જાય, હલી ના જાય.
હાલો.
લે
મારી નાખ્યો મને.
બા, કાઠા થો, કાઠા થો,
કાંઠા તો પણ ઘડી કાંઠા તો.
અલા તે કેવું ઇન્જેક્શન આલ્યું લ્યા.
જોજો જોજો, કોઈ ના બચી રે.
અલ્યા કશું નહીં થયું. એટલે એ
લ્યા મારા હારા નહોતું ના કરે રે લ્યા.
હોય તો બચી ગઈ કમ્પાઉન્ડર. હવે શું કર્યું?
યાર, તમે કીધું જ તું કે ઇન્જેક્શન બદલાવો, ઇન્જેક્શન બદલાવો, બદલાવ ને એક ને એક કેટલી વખત
પણ ઓય નહીં ખબર હજુ ઉતવાળું ના બોલે.
પણ બાને હમણાં એડવાન્સ થાય એટલે
બોલતો નહીં, આપણે સોના મોના નીકળી જાય, બરોબર?
સમજ રહ્યો?
હારું લ્યો બા, આમ હળવા કરી નાખો બાને.
આ મારા હારે કેવું આલ્યું લ્યા.
બાને બળબડ
ઓહો, લા દુખાય હે ભાઈ ઓયલા.
અલા ડોક્ટર સાહેબ, બાને ચમ દુખાય હજુ?
સમજ રહ્યો?
તો ઇન્જેક્શન આલ્યું ને હાલ એટલે ભારે હતું ને, આ ટૂંપા થાય ને એટલે.
વધારે પાવર વાળું છે.
હા, આપણે પૈસા
કેટલા હાલવાના?
આપણે હાલવાના હે આઠસો ને પચાસ.
કાલ આપું તો ચાલે?
કાલ યાર, પણ આજ અમારે બહુ ફરવાનું હે.
તો ગૂગલ પે રાખો.
હોવે હોવે.
ગૂગલ પે કરી દઉં.
હાલો, આમાં નાખો.
જોઈ લો.
બા આઈ ગયા હો, આઈ ગયા બા. દવા હા, ફેર પડી જાય ને, ના પડે તો કહેતા નહીં હો.
ફેર પડી જાય ને કાલ?
અલા, ઓને ભેંસને નહીં હાડું ને.
સમજ રહ્યો?
ના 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 બા, અસલ દવા કરી હે તમ તાર. એટલે આપણે ફટોફટ નીકળ. પછી દીધું.